અત્યારે જે જાહેર સભા હતી એ કાજલબેન હિન્દુસ્તાનીએ જે પાટીદારની દીકરી વિશે બેફામ જે બફાટ કરેલો હતો એના વિરોધમાં અમે જાહેર સંમેલન કરેલું હતું કે માફી માગે, છતાં એને માફી નથી માગી. તો આજે એક હિન્દુની દીકરી તરીકે એક હિન્દુની જ દીકરીઓ ઉપર આવા ખોટા વાણી વિલાસ કરે તો એને હિન્દુ સંસ્કૃતિના લક્ષણ જ ના કહેવાય. એટલે અમે એને નક્કી કર્યું છે, મેં પાટીદાર સમાજ વતી એને કાજલ હિન્દુસ્તાનીના બદલે કાફર પાકિસ્તાની હવેથી કહેવું એવું મેં જાહેર કર્યું છે. જ્યાં સુધી સમાજની માફી નહીં માગે ત્યાં સુધી પાટીદાર સમાજના કોઈ પણ કાર્યક્રમના સ્ટેજ ઉપર અમારો સમાજ એને સ્થાન નહીં આપે એવું અમે અમારા સમગ્ર સમાજને અપીલ કરશું.
કાજલ હિન્દુસ્તાની જે અકડબાઈ છે અને જે એક જ કોલેજની સાત દીકરીઓ માટે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે અને એને અમે સમાજ તરફથી એને વિનંતી કરી હતી કે ભાઈ તમે માફી માગી લ્યો તો અમારે કોઈ પ્રશ્ન નથી, પણ છતાં એ અકડબાઈને હિસાબે અને આપણે ન શોભે એવા શબ્દો એને ઉચ્ચાર કર્યા છે, જેથી કરીને ભવિષ્યમાં દીકરીના હકપણાતામાં પણ ઘણી તકલીફ પડે આવા ભાષા વાપરવી છે. એના વિરુદ્ધમાં અમે આ સભાનું આયોજન કરવામાં આવ્યું. આગામી સમયમાં માનહાનિના દાવા દરરોજ દાખલ કરવામાં આવશે અને આ ખુલતી કોર્ટમાં અમારા ટ્રસ્ટી સમાજના એ કે પટેલ સાહેબ પણ દાવો દાખલ કરવાના છે.